હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારું પાછા મારા ફરી નવા વ્લોગમાં સ્વાગત છે. વ્લોગ એન્ડ સુધી જવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, કોમેન્ટ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું પણ ના ભૂલતા. તો અત્યારે જો વાગ્યા છે 4 અને આપણે આવી ગયા છીએ સ્કૂલેથી. અને આજે કાકા અને ધરમભાઈનો બંનેનો સાથે બર્થડે છે. અત્યારે જો હમણાં આવે છે ને ધરમભાઈ માટે નીકળીએ છીએ ને ભાઈ ટ્યુશન જશે અને હું ધરમભાઈના ઘરે જઈશ, ત્યાં બધું ડેકોરેશન કરવાનું છે એટલા માટે હવે જઈએ અમે. અને મમ્મી અત્યારે જો કપડાં હંકેલે છે, આપણે નીકળીએ હવે. તો હવે જો અમે જતા હતા ને દેવાંગભાઈ અમને રસ્તામાં મળી ગયા છે. આ દેવાંગભાઈ બોલી ગયો કાકા.
કેમ છો? મજામાં ભૂરભાઈ?
મજા મજા હો. અત્યારે જો અહીંયા દાઢી કપાવા આવ્યા છે અને અમે હવે નિક્ષિતભાઈને તેડવા જવું આ પંપ લઈને. આ મારું માઇક છે. હાલો, તો અત્યારે અમે ફાઇનલી જઈ રહ્યા છીએ સ્મિતભાઈના ઘરે. અરે સ્મિતભાઈ, હું નિક્ષિતભાઈના ઘરે. હવે આગળ જઈએ છીએ અમે. હમણાં તેનું ઘર આવશે. આવડું આ છે સંકુલનો ત્રીજો ગેટ. આગળ તેનું ઘર છે. હમણાં તમને તેનું ઘર પણ દેખાડીશ. તમે આમ તો જોઈ જ લીધું હશે તેમનું ઘર, એટલા માટે હમણાં નિક્ષિતભાઈ આવશે ને તેનું ઘર પણ દેખાડીશ. અને હું અત્યારે માઇકમાં બોલી રહ્યો છું. હાલો હાલો, આડી ગલી, આડી ગલી, પછી એનું ઘર જોરિયા એના ભાઈ. હા, એરિયા નિક્ષિતભાઈ, નિક્ષિતભાઈ is coming, Nikshitbhai is coming. चलो एक बार आ गया, हमने गाड़ी घुमा दी और निक्षित भाई बैठ गए, बैठने जा रहे हैं और आ शानदार शॉट नहीं है और શાનદાર હવે. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે હાલમાં અમે રેટ્રો આવી ગયા છીએ. અહીંયાથી બોર્ડ તો નથી દેખાતું, આપણે આગળ જઈને જોઈ લઈએ. આ દેખાણું. અને અત્યારે હાલમાં જો અત્યારે બહાર જ મોહિતભાઈ આપણને પધારી રહી અને મળી ગયા છે. અને તીર્થભાઈ પણ છે. રામ રામ તીર્થભાઈને. હા જો કાકા પણ આવી ગયા છે. મજા ને? અહીંયા રે કાકા, તમે તો કોઈ દી જોયા જ નહીં હોય. અને આ સ્મિતભાઈ જુઓ. બસ બસ જો, અને મેં કીધું ને વ્લોગ ચાલુ છે તો ભાઈ તૈયાર થઈ ગયા, ચશ્મા બસમા પહેરી લીધા, વાળ બાળ હરખા કરી લીધા. તો અત્યારે હવે આપણે અંદર જશું. આ નિક્ષિતભાઈ અહીંયા બેઠા છે, એને પણ તમે મળી લીધું. ત્યાં જાઓ, સની કાકા બેઠા છે.
અમારા મહેમાન છે, મોટા ભાઈ છે.
હાય.
પદુભા છે.
તો હવે અમે નીકળશું. કાકા જો તૈયાર બૈયાર થઈ ગયા, નવા ચશ્મા લઈ લીધા છે અત્યારે. ક્યાં બોલતે ચાચુ?
જો આ છે ક્રોમા, જેને પણ તમે કોઈ દી જોયું જ નહીં હોય. તો હવે આપણે જઈએ છીએ અંદર, નહીં પણ બહાર ક્યાં જવું તો મને નથી ખબર.
તો હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો અત્યારે અમારે ભૂરાભાઈ વ્લોગ બનાવે છે. કેવા બનાવે છે કોમેન્ટ કરજો પાછા.
ઓકે, હા બોલો જીજા. જો બધા બેઠા અહીંયા. સ્મિત, બસ બસ, હામું જ જો, હામું હામું. ચંપકલાલ જેવો લાગે છે.
કઈ કહેતા નહીં.
હે, કોણ નો ગો?
જો આને કહેવાય ગાઈસ, તમે તો કોઈ દી જોયું જ નહીં હોય, તમને વસ્તુ દેખાડશું.
આને કહેવાય, આને જો, હા, ઓ આને કહેવાય પેપ્સી.
આને કહેવાય પેડિએટર. ઠંડુ થઈ ગયું. ગરમ છે, ગરમ છે, ગરમ છે,
ના ના, ગરમ છે. એ ઓલું ક્યાં ગયું? હે, હાલો અમે જઈએ છીએ.
ઠંડુ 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 ઠંડુ.
હવે હું કાઉન્ટ્રી બંધ કરી દઉં છું ને ફોટો પાર્ક ના આપણે ફોટો લઈને અંદર જઈએ છીએ ફઈના ઘરે. કેમ છે હારું? અને અહીંયા જો ફઈ બેઠા છે. હારું,
કોણ ભણાવ્યા?
હું એક જ અહીંયા ભાભીનો રૂમ આવી રહ્યો, ગિફ્ટ. અને આ બધું ડેકોરેશનનો સામાન છે, આખો થેલો ભર્યો છે. અને અહીંયા પણ છે. અત્યારે ભાભી છે ને બહાર છે અને હમણાં આવે થોડી જ વારમાં, પછી અમે એને ડેકોરેશન કરી બધા. જો બધા સામાન થઈ ગયા ને ભાભી પણ આવી ગયા છે.
યસ, હમ આ ગએ હે.
બહુ તૈયારી કરી છે. જો રહ્યો. સામે આવી ગયું,
ઓ પણ આને ગિફ્ટ પેક કરવાનું ઠીક થઈ.
થઈને જ આવ્યું. આટલા ફુગાજી કર્યા છે ખામે છે.
જો તને બતાવું ને, ઈ ટાઈપનું ડેકોરેશન કરવાનું છે.
ઈ કાલે તમે દેખાડ્યું એમ.
હા, એમ જ. જો હું આ ભૂલી ગઈ લેવાનું.
હાલ એમ થાય હવે નથી એટલું બધું સારું.
ક્યાં મારે સ્ક્રોલ કરવું પડે.
કેટલા ફુગા લીધા છે?
ફુગા તો ઠીક, પણ આપણે પેલા રૂમનું એમ નથી કહેતી હું.
તો અત્યારે જો ભાભી એને ભાઈ માટે ગિફ્ટ લાવ્યા છે,
બતાવે છે
દેખાડે હો મને. હજી લાવ્યા છે.
મૂકે. પછી આમાં છે ને પીલો છે અને ટેડી બિયર છે.
આ કોથળો ભરીને લેવા પણ ધરમભાઈ ટેડી બિયર ને રમાડશે
પછી આ છે ને ઈ શું છે?
તમને.
સ્પ્રે, સ્પ્રે છે,
હા, સ્પ્રે. ભાઈ બાપા આવડો મોટો.
1500નું છે. પછી આ એક બોક્સ છે, એની અંદર સરપ્રાઈઝ છે.
હું જોઈ લઈ તોય,
નહીં, નહીં ખોલવાનું, તારે નથી ખોલવાનું.
હું જોઈ લઈ તોય.
નહીં. પછી આ બીજું બોક્સ છે, એ જો હું તને બતાવું.
એમાં હે ને, ના ના
એમાંથી ચોકલેટ તો નીકળી ગઈ.
ના ના, એ લાઈટ ક્યાં નહીં અહીંયા?
હા,
इसमें कुछ तो खास है। એક
આ ચોકલેટ પડી ગઈ. અરે જો.
ઓ my God, આટલું બધું!
આ ચોકલેટ છે ને, એ ચિપકાવાની છે અહીંયા.
ઉભા રહ્યો.
જો આ લાઈટ.
ઓલી ટેપ થી ચોડ, ટેપ ટેપ.
જો.
વાહ!
છે ને? એમાં શું લખેલું?
ઓલી ટેપ.
જો, ધરમ રાઠોડ લખેલું જો.
ક્યાં?
પેન સ્ટેન્ડ છે ને એમાં. તું આ બધું કાઢી નાખે.
નહીં ખાટું બાપા. જો આ રહ્યું ધરમ રાઠોડ.
ચિપકાવાની છે એટલે ચિપકાઈ દે.
આમાં ને?
હા, કેવું છે?
મસ્ત મસ્ત.
સુપર.
अब मैं खोलूंगा.
હે?
પૂરી પલંગ.
ઈ નો ખોલતો રોહન. ઈ ધરમ આવી ઈ જ ખોલશે, કારણ કે મેં એને ડબલ પટ્ટી મારવાનું કીધું હતું બોક્સમાં. એને ડબલ પટ્ટી મારેલી છે. આલે, આ અહીંયા ચોકલેટ આ ચોટાડ દે અહીંયા. હા.
આ પકડો.
તારે કામ કરવાનું છે. તને મેં અહીંયા અમસ્થા નથી બોલાવ્યો.
કાતર કાતર.
સીઝર જો આમ અંદર રસોડામાં પડી છે.
હું લઈને આવું હો, ત્યાં તમે બધું દેખાડો.
ત્યાં અંદર જ છે. મમ્મીને કે આપશે. હા.
હું કાપીને આવી ગયો.
આ શું છે ખબર છે?
એ ઓલું હેપી બર્થડે નું છે લગભગ.
નો.
તો?
હાર્ટ શેપ છે. હાર્ટ શેપના ફુગ્ગા છે આ.
પછી ઓલું હજી
પછી I love you, I love you. જો આ સ્ટાર છે. પછી આઈ લવ you વાળો.
ઈ હેપી બર્થડે નું.
આ આઈ લવ you વાળો જો, લવ આવું.
ઓલું બર્થડે નું છે.
આ બર્થડે નું છે. આ નેટ છે. આવી બે નેટ હતી ને?
હા. બે જ છે, બે જ છે.
બીજી ક્યાં? નીચે પડી.
તો હવે હું હાલમાં અત્યારે
કામ કરી રહ્યો છું.
તો જો અત્યારે રૂમ તૈયાર થઈ રહ્યો છે, મસ્ત થઈ ગયો છે. આમ જો.
દરવાજો બંધ કરી.
और ये भी बन चुका है.
આમ જો, અત્યારે નાખી દીધું હેઠું.
જાઓ.
માસી પણ આવી ગયા છે. આમ જો, તે અત્યારે આ બનાવી રહ્યા છે.
હું તો ખાલી રાધુને હેલ્પ કરવા માટે આવી છું. રાધુને હેલ્પ કરવા માટે આવી છું.
મસ્ત.
આજે અમારા ભાણુભાનો બર્થડે છે અને એમના મેરેજ પછી ફર્સ્ટ બર્થડે છે ને. આ બધું એમની વાઈફે ડેકોરેટ કર્યું છે, પણ પછી એન ટાઈમે મને એમ થયું કે હાલો એને હેલ્પ કરાવે, એટલે હેલ્પ માટે.
પપ્પાનો બર્થડે પણ છે.
ગમને આ જો ટેન્ટ.
કરી તમને તાર મને થઈ ગયું કે હવે હેલ્પ કરું છું ને.
Thank you મામી, thank
સામેથી તમે કે thank you એમ હાલે.
Thank you.
એ હજી નાની છે એટલે એને નાની છે એટલે એને કેવું જરૂરી છે. આવું બધું એને ખબર ન હોય, આપણે કેવું પડે.
Oh yes, you are right મામી.
અહીંયા ફોટો અહીંયા પણ હજી ફુગેલો, અહીંયા મસ્ત થઈ ગયું છે. હવે પંખો ચાલુ નહીં થાય, એસી ચાલુ થાય ખાલી.
બસ એસી જરૂરી બસ.
Okay okay.
Birthday અહીંયા લખવાનું.
તો અત્યારે જો મસ્ત થઈ ગયું અને ધરમભાઈની આવવાની તૈયારી છે. હવે એને આખું બંધ કરીને અને બહાર બહુ વરસાદ છે.
અને બહુ વરસાદ છે.
અને બહાર તો આપણે ઓલું રાઉન્ડ કર્યું હતું બર્થડે નું જ્યાં રાખવાનું, ત્યાં અત્યારે કેવું થઈ ગયું છે હવે જો. જો અહીંયા રાઉન્ડ કર્યું હતું ને બધું વિખાઈ ગયું છે અત્યારે, હાવ વિખાઈ ગયું છે. આખી મહેનત અમે જે કરી હતી ને આખી મહેનત પાણીમાં ગઈ. અને આ લાઇટ હતી ને એ બધાય ફુગામ હલવાઈ ગઈ છે. હવે આ કરવું જ નથી, બગડી ગયું બધું, બધું ખરાબ. તો જો તૈયાર થઈ ગયા છે મસ્ત. અને કેક પણ આવી ગઈ છે.
હું તને કાંઈ લેવા જવાનું નથી કહેતી હવે.
Home minister.
હવે ઓલી કેક
ઓલો જો બેઠો છે.
ક્યાંય બગડ ચૂકી નહીં છે, હું બગડ ચૂકી છે.
અને આ જો થઈ ગયું એકદમ તૈયાર.
તારી મમ્મી કાંઈ બોલે છે? હવે બહુ શાંતિ રાખજે ઘડી. નકર હવે
હેપી બર્થડે.
હા.
તો જો એક તો વરસાદની કેક લેવા ગયા હતા, એમાંય જો
પાણી ભર્યું છે.
ખરાબ થઈ ગઈ હતી.
આમ ખરાબ થઈ ગઈ હતી કેક. અને હોમ મિનિસ્ટર અને જો આમ કેક ત્રાહી થઈ ગઈ હતી ને તો જો અત્યારે ચીપિયાથી સીધી કરીને લીધી.
It's not called to ચીપિયા, it's તાવીતા.
હા, તાવી.
આપણે આંખે પટ્ટી બાંધ દે, જા રૂમાલ લેતી જા.
હાલો.
રાધુ ભાભી આંખે પટ્ટી
વાવ કરી.
હાલો.
એ બાપા. તાર જોવું જ નહીં.
છોકરી ગમી ગઈ છે બરોબર, હવે લગ્ન કરી નાખે. હાલો.
એ તો પછી ન્યા માથું બોલ લે.
હાલો હાલો, ઊભા કરો. આ જોજો.
ઉપર
આય આય જીતે.
રાધુ ભાભી લાઈટ ચાલુ કરી દો.
હાલો.
લાઈટ કરવાની.
લાઈટ કરવાની જ નથી, રૂકો એક મિનિટ.
લાઈટ કરતા નહીં હોય.
Happy birthday to you. Happy birthday.
એ લે, તને શું ખબર? આ ચાલુ કરીને કે મને નથી ખબર.
વાંધો નહીં, ઉપર હું લગાવી દઈશ.
હવે બોલો, કોણે કર્યું, કેવું કર્યું?
It's okay, વાંધો નહીં.
ઓલું જો બ્રધર, કેવું થયું? કેવું લાગ્યું? કેવું લાગ્યું?
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
આ તમારી કેક, હોમ મિનિસ્ટર, કેવું લાગ્યું?
કેવું લાગ્યું?
એક નંબર.
તો પછી હાલો, હવે તમે હાલો ફોડો.
બસ હવે.
આમાં જોઈ.
મારો કેક નું ઉડી જાય.
Happy birthday to
bus bus.
Mobile થી કાપો.
મોબાઈલ થી?
એટલા બધા પૈસા નથી.
हाँ, थोड़ी थोड़ी लगाओ पहले, बाद में दूसरा हो जाए.
એમ ન હોય કઈ.
બધું બોલે હાલે ક્યાંક એમ જ
અહીંયા પછી ભટકાય છે બધું.
ભાઈ તો દેખાય.
ના ના, બરોબર દેખાય જ છે.
એવું ન કરો રોહન, તું હાથમાં કેક પકડ, તું બેન ખવડાય.
હા, હું આકડી એમ જ કહેવાની.
હા, હું ખાઈ જાઉં.
બે હાથમાં પકડી લે, બે હાથમાં.
બે હાથમાં, બે આમ રે.
તો હું કહી એક મિનિટ, એક મિનિટ.
હા, જો બગડે નહીં હો. પેલા પછી ખવડાવી
આમું જોવાનું.
હવે તમે બે રોહન સામું જોવો. રોહન.
રોહન રોહન સામું જોવો, હા.
ખાઈ જા રોહન, ખાઈ જા રોહન, ખાઈ જા અને વાળો બીજા વાળો. જા પરી.
એટલે લાગી જાય. એટલે કે ખરાબ ન થાય.
આ તમે અહીં આવો તો પેલા મારા ભાઈ.
અહીંયા આવો.
પપ્પાને ને મામાને લઈ લે પછી આપણે ફોટા પડી યારે.
મારે તો નહીં, મારે નહીં હોય તો હાલશે.
હવે મારો વારો.
ઊભી રે.
જા તમે.
આમ કરી લો.
ભાભી, યસ, આપો.
નથી.
ખાઈ તો ખરા મોઢું ગલમ ગોટા.
તારે અહીં રહેવાનું સંગીત પાણી મને કીધું.
ખોલવા મળે ફટાફટ.
હજી આમ.
જાદુ પેકિંગ છે તમને.
શું
શું છે આમ? સામું કઈ, સામું કઈ, સામું.
કરો બધા એટલે લઈ નથી.
ચોકલેટ.
વોલેટ છે.
ચોકલેટ. તો આજે બહુ ધરમભાઈના બર્થડેમાં મજા આવી અને અમે જ્યાં મહેનત આગળથી જે કરી હતી ઓલા ફુગાની રાઉન્ડની, તે તો વરસાદને આવ્યો તો હતો ને બહુ, અને તે આખું વિખાઈ ગયું. અને હું મારો બ્લોગ અહીંયા એન્ડ કરું છું અને ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું હોય નહીં, કોમેન્ટ કરવાનું ન ભૂલવાનું, શેર કરવાનું અને લાઈક કરવાનું ન ભૂલવાનું. જય માતાજી, જય શ્રી રામ, બાય.